હાલમાં જ સોશિયલ મીડિયામાં ગીબલી ટ્રેન્ડે લોકોને ગાંડા કર્યા છે. મહત્વની બાબત છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ અત્યારે દરેક લોકો કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે એક પછી એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, અત્યારે GHibli trend ખૂબ જ ચાલી રહ્યો છે. ગાંડાની જેમ લોકો પોતાના સ્ટોરીમાં, સ્ટેટસમાં GHibli ફોટોઝ મૂકી રહ્યા છે, પરંતુ તેની પાછળ પણ બી કે જે આપણે ફોટોઝ મૂકી રહ્યા છે તેનો કોઈ ખરાબ રીતે ઉપયોગ થાય છે કે કેમ તે આપણે જાણતા નથી. ઘણી વખત આપણે સમાચારમાં સાંભળતા હોઈએ છીએ કે કોઈ પણ બી વસ્તુ જ્યારે આપણે અપલોડ કરીએ છીએ તેનો ખરાબ ઉપયોગ પણ થાય છે અને સાયબર ફ્રોડનો શિકાર પણ આપણે બનીએ છીએ. પરંતુ જે આ GHibli trend ચાલી રહ્યો છે તેના કારણે શું જે આપણે ફોટો અપલોડ કરી રહ્યા છે, ચેટ જીપીટી કે એઆઈ દ્વારા આપણને જે ફોટો પાછા મળી રહ્યા છે, જે આપણા જે ફોટો અપલોડ કરેલા છે તેનો કોઈ ઉપયોગ ખરાબ રીતે થાય છે કે કેમ, તેના વિશે જ ચર્ચા કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે સાયબર એક્સપર્ટ જે મારી સાથે જોડાયા છે. તો આપણે તેમની સાથેથી જ જાણવાનો પ્રયાસ કરીશું કે જે આ GHibli trend ચાલી રહ્યો છે તે આપણને ક્યાંક નુકસાન કરી શકે છે કે કેમ. સૌથી પહેલા તો મયુર ભુસાવળકર, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
નમસ્કાર.
મયુર, જે પ્રમાણે અત્યારે GHibli trend ચાલી રહ્યો છે, સૌથી પહેલા તો એના વિશે જ ચર્ચા કરવી છે કે આ GHibli trend છે શું અને અત્યારે તે ચર્ચામાં કેમ છે?
સૌથી પહેલા તો મિયાઝાકી જે આર્ટિસ્ટ છે જાપાનના, એમને પોતે GHibli સ્ટુડિયોની સ્થાપના કરી અને GHibli સ્ટુડિયોની સ્થાપના કરતી વેળાએ એમને જે આ નામ GHibli સ્ટુડિયો જે આપ્યું તે બેઝિકલી ઇટાલિયન વર્ડ છે અને ઇટાલિયન વર્ડથી પણ જ્યારે આપણે આગળ જઈએ તો આ એક અરેબિક અને અરેબિયન પરથી આ એક શબ્દ ghibli બહાર પાડવામાં આવ્યો છે, જેનું અર્થ થાય છે કે રણની અંદર ફૂંકાતો ગરમ પવન. એટલે આ એક વસ્તુ કે જે આર્ટિસ્ટ હતા તે એનિમેશનની દુનિયામાં કંઈક ટ્રેન્ડ કરવા માંગતા હતા અને એમને આ GHibli સ્ટુડિયો નામ આપ્યું. છેલ્લા 3-4 દિવસથી તમે જુઓ તો તમામ પ્રકારના ટ્રેન્ડ્સ જે રિપોર્ટ આવી રહ્યા છે, એ રિપોર્ટ્સની અંદર આ પ્રકારનો GHibli trend એ સૌથી વધારે જોવા મળી રહ્યો છે. યુવા પછી એ કોઈ પણ 18થી 25 કે 30 કે પછી ત્યારબાદ એનથી પ્રૌઢ કે જે 50 વર્ષ સુધીના હોય તે તમામ લોકો આની પાછળ ઘેલા બન્યા હતા. અને તમે જુઓ તો એ ટ્રેન્ડિંગમાં સૌથી ઉપર હતું. સામે તમે જુઓ તો ઓપન એઆઈના જે સ્થાપક છે તેમને સામે આવીને એવું કહેવું પડ્યું કે સર્વર હવે આનાથી ભરાઈ રહ્યા છે, મહેરબાની કરીને આનાથી આ બાબતથી દૂર રહો. એટલે આ એક ટ્રેન્ડિંગ વસ્તુ બની ગઈ હતી અને બધા જ એની પાછળ ઘેલા બની ચૂક્યા હતા. એટલે આ છે GHibli trend અને જેમાં કોઈ પણ વ્યક્તિ પોતે પોતાનો જે ફોટો છે તે કાર્ટૂન અથવા પોર્ટ્રેટ મોડની અંદર કન્વર્ટ કરવો, that is Ghibli ટ્રેન્ડના નામથી ઓળખવામાં આવતું હતું.
જી, જે પ્રમાણે GHibli trend ચાલી રહ્યો છે, જે ફોટોઝ અપલોડ કરી રહ્યા છે તે અત્યારે કેટલું ખતરનાક થઈ શકે છે?
હું તમને કહું કે આમાં એક સૌથી વધારે અગત્યનો મુદ્દો છે કે જ્યારે તમે કોઈ પણ ત્રાહિત પ્લેટફોર્મ ઉપર તમારો ફોટો અપલોડ કરો છો ત્યારે તમારે બે બાબત જોવી જરૂરી છે કે શું એ ફોટો એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં અપલોડ થઈ રહ્યો છે કે નહીં. નંબર 2 કે એમની ટર્મ્સ એન્ડ કન્ડિશન વાંચો કે એ ફોટાનો શું દુરુપયોગ તો નહીં થાય ને. તો આ બે બાબત ખાસ અગત્યની બેન બની જાય છે કે જ્યારે તમે એ ફોટો જે પ્લેટફોર્મ પર અપલોડ કરી રહ્યા છો એ પ્લેટફોર્મ તમારો ફોટો કઈ કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશનને તો નહીં વેચે ને, કાં તો થર્ડ પાર્ટી એપ્લિકેશન સાથે તો શેર નહીં કરે ને, તો એના ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં શું લખેલું છે તે વાંચવું અત્યંત અગત્યનું બની જાય છે. ત્રીજું કે જ્યારે ઘણા બધા અત્યારે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ છે જે પોતે ghibli સંદર્ભે લોકોને માર્ગદર્શન અને માહિતગાર કરી રહ્યા છે અને એમના જ ફોલોવર્સ એ લોકોને કહી રહ્યા છે કે તમે જે સૂચવ્યું પ્લેટફોર્મ એના પરથી આ ફોટો ghibli સ્ટાઇલની અંદર કન્વર્ટ નથી થઈ રહ્યો. નંબર 4 કે જ્યારે કોઈ ત્રાહિત પ્લેટફોર્મ પર જ્યારે આપણે આપણા ફોટો અપલોડ કરીએ, ચલો ghibli ટ્રેન્ડની અંદર એ કન્વર્ટ પણ થઈ ગયો અને ત્યારબાદ એ ફોટો જ્યારે ડાઉનલોડ થાય છે ત્યારે ડાઉનલોડ થતી વેળાએ સૌથી વધારે મુશ્કેલી એ થાય છે કે એની સાથે શું માલવેર તો નહીં આવી જાય ને, ફોન કોમ્પ્રોમાઇઝ તો નહીં થઈ જાય ને, એ પણ એક સૌથી મોટી સમસ્યા બેન સામે આવી રહેલી છે. એના પછીનો મુદ્દો છે કે જ્યારે આપણે કોઈ ત્રાહિત પ્લેટફોર્મ ઉપર આપણો ફોટો જ્યારે અપલોડ કરીએ ત્યારે આપણા પર બે પ્રકારના સાયબર એટેક સૌથી વધારે પ્રમાણમાં વધી જાય છે. એક તો ડીપફેક વિડીયો બની શકે છે આપણા ફોટાનો દુરુપયોગ કરીને, અને નંબર 2 કે જ્યારે આપણે આખી ગેલેરીનો એક્સેસ આપી દઈએ ત્યારે આપણા ફોટા અને આપણી ગેલેરી કોઈ ત્રાહિત સર્વર પર જ્યારે અપલોડ થઈ જાય છે ત્યારે એ દુરુપયોગ થઈ શકે છે. એનો SocialMedia પર એક ફેક એકાઉન્ટ બની શકે છે, સાયબર સ્ટોકિંગના કિસ્સા જે છે તે સામે આવી શકે છે, ઇવન તો સેક્સટોર્શનના કેસીસ પણ સામે આવી શકે છે. તો આવી ઘણી બધી સમસ્યાઓ આની સામે રહેલી છે. એટલે જ્યારે આપણે એક ટ્રેન્ડને અનુસરતા હોઈએ છીએ ત્યારે એની પાછળ પ્રોસ અને કોન્સ બંને બાજુ રહેલી છે. તો આ જે તમારી સાથે ચર્ચા કરી કે આ એના ગેરફાયદા જે છે એ ગેરફાયદા આવા સામે આવી શકે છે ભવિષ્યમાં. જી બેન,
જી મયુરજી, જે પ્રમાણે જે ફોટો અપલોડ કરતા હોય છે, ઘણી વખત સોશિયલ મીડિયામાં એવા લોકો પણ યુઝ કરતા હોય છે કે જેઓને ખ્યાલ નથી હોતો, ખાલી ટ્રેન્ડની પાછળ ગાંડા જ થઈ જાય છે, પરંતુ એ લોકો સાથે કોઈ છેતરપિંડી થાય તો કેવા પ્રકારની છેતરપિંડી થઈ શકે છે આ ફોટોને લઈને?
હું તમને કહું કે સૌથી પહેલા તો ડીપફેક વિડીયો બની શકે છે. નંબર 2 કે જ્યારે ફોટો મોર્ફ થઈ શકે છે, મોર્ફ થઈને એ ફોટાને આધારે એમની પ્રતિષ્ઠાને ખરડવામાં આવી શકે છે. ત્રીજો મુદ્દો જે છે કે SocialMedia પર ફેક પ્રોફાઇલ બની શકે છે. નંબર 4, ફોટોને આધારે એક ચોક્કસ પ્રકારની પ્રોફાઇલ એઆઈ બનાવી શકે છે અને ફોટાથી સ્કેન કરીને પ્રોફાઇલને સર્ક્યુલેટ કરવી કાં તો મીમ્સ બનાવી, આવા પ્રકારની પ્રવૃત્તિ પણ સામે આવી શકે છે. તો આ આટલા પ્રકારના સાયબર એટેક થઈ શકે છે. વધુમાં હું તમને કહું કે જ્યારે કોઈ વ્યક્તિ આવા એપ્લિકેશનો, જે ત્રાહિત એપ્લિકેશનો છે, આને સંદર્ભે કાં તો વેબસાઇટ પર જાય છે ત્યારે પોતાના ફોનને કોમ્પ્રોમાઇઝ કરતા પણ ખચકાતો નથી. અને સેકન્ડ થિંગ કે એના ફોન ઉપર વાયરસ એટેકનું પ્રમાણ પણ અને સાયબર એટેકનું પ્રમાણ પણ વધી શકે છે. વત્તા આવી એપ્લિકેશનો ઇન્સ્ટોલ કરતી વેળાએ જ્યારે કોઈ વ્યક્તિ જો પોતે પોતાના જે ફોટા છે એ ફોટા ઇવન દો બીજી બધી પરમિશન્સ કે SMS વાંચવાની પરમિશન્સ, નોટિફિકેશન વાંચવાની પરમિશન, લોકેશનની પરમિશન જ્યારે કોઈ ત્રાહિત એપ્લિકેશનને આપી બેસે તો પણ એ એક નુકસાની એને સાયબર એટલે એના પર સાયબર એટેકનું પ્રમાણ આ પ્રકારનું વધી શકે, આ એક નુકસાની સામે આવી શકે છે.
લોકોએ હવે શું ધ્યાન રાખવું જોઈએ આનાથી બચવા માટે?
સૌથી પહેલી વસ્તુ કે મેં તમને કહું છું કે જ્યારે પણ લોકો આવા કોઈ પણ પ્રકારના પોર્ટલ પર અપડેટ કરે ત્યારે પહેલી વસ્તુ એ બાબત ધ્યાનમાં રાખે, એના ટર્મ્સ એન્ડ કન્ડિશન વાંચે અને શું એ ફોટો એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં અપલોડ થઈ રહ્યો છે કે નહીં તેને ચેક કરે. અને નંબર 2, બીજો મુદ્દો કે સાથે એ ફોટાનો દુરુપયોગ તો નહીં થાય ને, એ બાબત સંદર્ભે એને પોતાના ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં શું લખેલું છે અથવા કઈ થર્ડ પાર્ટીને વેચે છે એના પર એને ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. હવે જો કોઈ ફોટાનો દુરુપયોગ થયો છે, એની મીમ્સ બની છે, એ SocialMedia પર સ્ટોકિંગનો કાં તો કોઈ પણ ઇમ્પર્સોનેશનનો કાં તો SocialMedia એટેક્સનો કોઈ ભોગ બને છે, તો હું આપણા બેનિફિટ ન્યૂઝના માધ્યમથી એ લોકોને જણાવવા માંગીશ કે એના એવિડન્સ સાથે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવી જોઈએ. સાયબર ક્રાઇમમાં પુરાવા સાથે ફરિયાદ આપતા એના પર તરત કાર્યવાહી થઈ શકે છે. ડરવું ન જોઈએ ક્યારે પણ. એ સંદર્ભે પૈસા માંગવામાં આવે તો પણ પૈસા ન આપવા જોઈએ. અને બીજો એક મુદ્દો છે કે Stop NCII, Stop Non Consensual Intimate Image, આ એક પોર્ટલ છે. આ પોર્ટલનો ઉપયોગ કરીને આ પોર્ટલને આધારે તમે તમારો જો કોઈ ડીપફેક વિડીયો કાં તો કોઈ મોર ફોટો કોઈએ બનાવીને અપલોડ કરેલો હોય તો તેને આપણે ડિલીટ કરી શકીએ છીએ. ત્યાં ક્રિએટ કેસ રજીસ્ટર કરીને એ પોર્ટલ જે છે તે તમને મદદરૂપ થઈ શકે છે.
સાયબર એક્સપર્ટ તરીકે તમે શું કહેવા માંગશો, જ્યારે જે ફોટો આપણે અપલોડ કરીએ છીએ તેનો કોઈ ખોટો ઉપયોગ થાય છે કે કેમ, અને કોઈ ત્રાહિત જે વેબસાઇટ છે એ કેવી રીતે ખબર પડે કે એ ખોટી વેબસાઇટ છે?
જો પહેલી વસ્તુ તો કે જ્યારે લેજિટમેટ સોર્સ શું હોય કે લેજિટમેટ સોર્સની અંદર એવું હોય કે કોઈ પણ તમારે ફોટો ghibli સ્ટાઇલની અંદર કન્વર્ટ કરવો છે કે ghibli સ્ટુડિયો ફોર્મેટમાં કન્વર્ટ કરવો છે, તો તમે ફોટો અપલોડ કરો એમાં ગેલેરીની પરમિશન લેવાની જરૂર જ નથી. સિમ્પલ તમે તમારા ગેલેરીમાંથી ફોટો અપલોડ કરી શકો છો. અને નંબર ત્યાં એક કોઈ પણ ચેટ જે પોર્ટલ્સ છે કાં તો જે પણ તમને કહું કે ઓપન એઆઈ થી માંડીને જેટલા પણ, જેમિની થી માંડીને જેટલા પણ આ પોર્ટલ્સ હશે તેના પર એક કમાન્ડ હોય છે જનરલી કે "Please turn this photo into to Ghibli Studio", અને ત્યારબાદ ફોટો ટર્ન થઈ જતો હોય છે. તો આ એક બાબત છે જેમાં પરમિશન આપવાની જ નથી હોતી, પરંતુ જ્યારે એના માટે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની થાય, એપ્લિકેશન તમારી પાસેથી પરમિશન લે, કોઈ વેબસાઇટની લિંક આવે કાં તો કોઈ ત્રાહિત વેબસાઇટ પર જવાનું કહેવામાં આવે, દુરુપયોગ તો નથી થતો, તે બાબત જોવી એ અત્યંત જરૂરી બની જાય છે.
જી મયુર, ધન્યવાદ બેનિફિટ ન્યૂઝના દર્શક મિત્રોને જણાવવા બદલ કે જે પ્રમાણે અત્યારે ghibli trend ચાલી રહ્યો છે અને તેનાથી શું શું નુકસાન થઈ શકે છે ને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ.
દર્શક મિત્રો, જે પ્રમાણે અત્યારે GhibliTrend ચાલી રહ્યો છે, આપણે ફોટાને એક્સેસ આપીને ઓપન એઆઈ કે પછી ચેટ જીપીટી પર GhibliTrendમાં ફોટોને કન્વર્ટ કરી રહ્યા છે અને સાયબર એક્સપર્ટ પાસેથી આપણે જાણ્યું છે કે શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, ગેલેરીમાં કોઈ આપણે ફોટો એક્સેસ ન આપવા જોઈએ, આ સાથે જ કોઈ પણ એવી લિંક આવે છે તો ઓપન ન કરવી જોઈએ. ધ્યાન રાખીને આ જે GhibliTrend ચાલી રહ્યો છે તેની પાછળ ફોલો કરવું જોઈએ. દર્શક મિત્રો, ફરી મળીશું. નમસ્કાર.